પરંતુ એની સાથે સાથે તમે મીડિયા કવરેજ દ્વારા લાખો લોકો સુધી માની આસ્થા પહોંચાડો છો, તે બદલ હું જિલ્લા વહીવટીતંત્ર વતી તમારો
મારી સાથે એમને સારી રીતે પરિચય કર્યો છે એવા માનનીય એસપી સાહેબ, એસડીએમ મેડમ, એસપી મેડમ અને સૌ અધિકારી મિત્રો અને આપ
ના રહે અને એક ફ્રેશ વાતાવરણમાં અને ઉત્સાહથી બંદોબસ્ત કરી શકાય. જ્યારે એટલી બધી ભીડ થાય છે તે ધ્યાને રાખીને એન્ટી સબોટેજ ચેકિંગ માટે બીડીએસ ટીમની વ્યવસ્થા કરવામાં આવેલ છે, ડોગ સ્ક્વોડ છે, ક્યુઆરટીની જે ક્વિક રિસ્પોન્સ ટીમ છે તેની પણ પ્લેસ આવ્યા પછી જે આવનાર સમયમાં મા અંબાનો ભાદરવી પૂનમનો જે મહામેળો થનાર છે તે સંબંધે પોલીસ તરફથી, તમામ અમારા પ્રશાસનના ટીમ તરફથી જે આયોજન છે તે બાબતે પોલીસનું જે કાર્ય છે તે બાબતે હું બ્રીફ કરીશ. મેળામાં કાયદા અને સુવ્યવસ્થા બનાવી રહે, શાંતતા રહે અને દર્શન સારી રીતે થાય એના માટે આ વર્ષે પોલીસ તરફથી ફોર્સ નહીં પરંતુ ફેસિલિટેશનના માધ્યમથી, not force but ફેસિલિટેશનના માધ્યમથી બંદોબસ્તની તૈયારી કરવામાં આવેલી છે. કુલ પાંચ હજાર જેટલા police, home guard, G R D, senior officers.
પૂનમના મહામેળા બે હજાર પચીસને જ્યારે કહી શકાય કે ગણતરીના દિવસો નહીં પણ ગણતરીના કલાકો બાકી છે, ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના સૌ ઇલેક્ટ્રોનિક મીડિયાના, પ્રિન્ટ મીડિયાના અને સોશિયલ મીડિયાના ઉપસ્થિત પત્રકારો શ્રીઓ માટે જે આ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં અત્રે ઉપસ્થિત અને ગઈકાલે જ ચાર્જ લીધો એવા આપણા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી, મંદિરના વહીવટદાર શ્રી કૌશિકભાઈ, આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી, એએસપી શ્રી, ઉપસ્થિત સર્વે અધિકારી મિત્રો, આરાસુરી અંબાજી માતા મંદિર ટ્રસ્ટના સર્વે કર્મચારીઓ અને આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન જેના માટે કરવામાં આવ્યું છે એવા સૌ પત્રકાર મિત્રો, હમણાં કૌશિકભાઈએ એક ખૂબ સરસ પ્રેઝન્ટેશન કર્યું અને એમને વાત કરી કે અંદાજિત ત્રીસથી ચાલીસ લાખ જે માઈ ભક્તો છે એ ભાદરવી પૂનમના મહામેળામાં મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે આવે છે અને એમને વહીવટીતંત્રની, મંદિર ટ્રસ્ટની અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની જે પણ તૈયારીઓ છે, આ વખતે જે નવી કામગીરી કરી રહ્યા છે એનું ખૂબ ઝીણવટપૂર્વક અને સુંદર પ્રેઝન્ટેશન કર્યું. ખાસ કરીને જ્યારે ખૂબ નાના વિસ્તારમાં
ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માઈ ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિસામો, ભોજન, ફાયર સેફ્ટી, મંદિર સંચાલન, ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ માઈ ભક્તને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડે પગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ.